અંકલેશ્વરમાં સાસુનું હાડકું તોડી નાખનાર જમાઈને 2 વર્ષની કેદની સજા ફટકારવામાં આવી હતી. અંકલેશ્વરમાં 9 વર્ષ પહેલા પારિવારિક ઝઘડામાં સાસને પાઇપનો સપાટો મારી આંગળી તોડી નાખનાર જમાઈને કોર્ટે 2 વર્ષના કેદની સજા ફટકારી હતી. અંકલેશ્વરમાં નજીવી બાબતે સાસુને પાઇપનો ફટકા મારી દેનાર જમાઈને કોર્ટે 2 વર્ષના કેદની સજા ફટકારી હતી. બનાવની હકીકત એવી છે કે વર્ષ 2014માં અંકલેશ્વરના તાડફળિયામાં રહેતા આસિફ ઉર્ફે સલમાન નઝીર પઠાણ સાથે અન્ય ધર્મની યુવતીએ પ્રેમલગ્ન કર્યા હતા. બંને વચ્ચે થોડા સમયમાં ઝઘડા શરૂ થઈ ગયા હતા. યુવતીએ તેના માતા પિતાને જાણ કરાતા તેઓ દીકરીને સાસરે આવ્યા હતા અને આસિફે તેના મામાના ઘરે સમાધાન કરવા માટે તેઓને લઈ જતો હતો. તે દરમિયાન ચૌટા નાકા પાસે યુવતીના પરિવારજનોએ મામાના ઘરે જવાની ના પાડી હતી, જેથી આસિફ ઉશ્કેરાઈ ગયો હતો અને રિક્ષામાંથી પાઇપ લાવીને સસરાને મારવા ગયો હતો. પણ આ સમયે સાસુ વચ્ચે આવી જતા તેમની આંગળીમાં પાઇપ વાગી જતા હાડકું બહાર આવી ગયું હતું. સાસુએ તેના જમાઈ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા કેસ અંકલેશ્વરની કોર્ટમાં ચાલતો હતો. કેસની સુનાવણીમાં સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી ન્યાયાધીશે આરોપીને 2 વર્ષની સખત કેદની સજા અને 2000 રૂપિયાનો દંડનો હુકમ કર્યો હતો.